નમસ્કાર દોસ્તો, ચૈતર વસાવા જે લગભગ 2 મહિના ઉપરથી જેલવાસનો સમય ભોગવી રહ્યા છે, તો મિત્રો, એમના સમાચાર મળ્યા છે એક એમના કેસમાં એક નવો વળાંક આવી રહ્યો છે. તો શું છે આખી બાબત, વિડીયોમાં બન્યા રહેજો, વાતચીત કરીએ આગળ. નમસ્કાર, હું છું આપની સાથે વિનુભાઈ ઠાકોર. બન્યા રહેજો સમગ્ર વિડીયોની અંદર અને શાંતિથી વિડીયો સાંભળજો. અને શું છે આખી હકીકત, ચૈતરભાઈ વસાવા માટે શું નવરાત્રિમાં ખુશીના સમાચાર આવી શકે છે કે નહીં આવી શકતા, કે ચૈતર વસાવાની નવરાત્રિ જેલમાં જ પસાર થવાની છે? તો સમગ્ર ઘટના વિશે આજે વાત કરવાની છે, કારણ કે આપ નેતાઓ અને આદિવાસી સમાજના જે કાર્યકરો, આગેવાનો એ સતત ચૈતરભાઈ વસાવાને જેલની બહાર લાવવા માટે સતત પ્રયાસો કરી રહ્યા છે, આંદોલનો કરી રહ્યા છે, ઠેર ઠેર સભાઓ કરી રહ્યા છે, પદયાત્રાઓ કરી રહ્યા છે. આવી ઘણી બધી પ્રકાર બાબતોને ધ્યાને લઈ અને કાર્યકર્તાઓ મહેનત કરી રહ્યા છે કે ક્યારે ચૈતરભાઈ વસાવા એમની સાથે જલ્દીથી જલ્દી જેલની બહાર આવે અને એમની સાથે જોડાય અને આદિવાસી વિસ્તારના સમગ્ર જે કાર્યો, જે આદિવાસીના હક અને અધિકાર માટેના જે લડત આપી રહેલા ચૈતરભાઈ વસાવાને જલ્દીથી જલ્દી જેલમાંથી બહાર લાવવા માટે સૌ લોકો જે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં છે. આમ આદમી પાર્ટીના આદિવાસી જે મિત્રો છે, નિરંજન વસાવા છે, ઘણા બધા લોકો પ્રયાસ કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે, એમની સાથે જલ્દીથી જોડાય અને આદિવાસીઓના કાર્યક્રમો, એમના કાર્યો, એમના હકને અધિકારના જે પણ કામ અત્યાર સુધી સરકાર દ્વારા અટકાવવામાં આવેલા છે એ સાથે મળીને આદિવાસી વિસ્તારના સમગ્ર લોકો, ડેડિયાપાડા વિસ્તારના સમગ્ર લોકોના કાર્યોને આગળ વેગ આપે એના માટે સતત 2-2.5 મહિનાથી તમામ લોકો પૂરજોશમાં મહેનત કરી રહ્યા છે અને કે જલ્દીથી જલ્દી ચૈતરભાઈ વસાવાને છોડાવવાની કોશિશ કરી રહ્યા છે. તો એવાની અંદર ચૈતરભાઈ વસાવા માટે એક ખુશીનો માહોલ કહી શકાય, ખુશીના સમાચાર કહી શકાય, એવું ક્યાંક ને ક્યાંક આપણને જોવા મળી રહ્યું છે. સતત 2 મહિનાથી ચૈતરભાઈ વસાવા અરજીઓ કરતા રહ્યા, કોર્ટની અંદર એમના વકીલો દ્વારા દલીલો કરતા રહ્યા, પણ હજુ સુધી ચૈતરભાઈ વસાવાને રાહત નથી મળી. જ્યારે ને ત્યારે કોઈ પણ તારીખ પડે એટલે કંઈ ને કંઈ કારણોસર ચૈતરભાઈ વસાવાની જે સુનાવણી હોય એ ટાળી દેવામાં આવતી હતી. કોઈ સરકારી વકીલના દલીલોના કારણે સુનાવણી મોકૂફ રાખવામાં આવતી હતી અને એવાની અંદર ચૈતરભાઈ વસાવાને વધુને વધુ જેલની અંદર રાખવામાં આવે એના માટે સતત વિરોધ પાર્ટીના નેતાઓ અને મનસુખ વસાવા છે, સંજય વસાવા છે, આ લોકો વારંવાર ચૈતરભાઈ વસાવાને વધારે ને વધારે સમય જેલની અંદર રાખી શકે એટલા માટે સતત કોશિશ કરી રહ્યા છે. પરંતુ જ્યારથી મિત્રો લાસ્ટ તારીખ હતી ચૈતરભાઈ વસાવાની કે જે 11 સપ્ટેમ્બરના રોજ એમની જે સુનાવણી કરવાની હતી, એ સમયે આપણે પહેલાં પણ કહ્યું હતું કે ચૈતરભાઈ વસાવાના કેસની અંદર જો 11 તારીખે પોલીસ દ્વારા ચાર્જશીટ રજૂ કરવામાં નહીં આવે તો ચૈતરભાઈ વસાવાને જામીન મંજૂર થવાના જ હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક ફરિયાદી પક્ષ, વિરોધી પક્ષ જે ચૈતરભાઈને વધારે જેલમાં રાખવાની કોશિશ કરી રહ્યા છે, આ તમામ લોકોએ પોલીસ ઉપર ઉગ્ર દબાણ કરતા પોલીસ દ્વારા 11 સપ્ટેમ્બરે ચાર્જશીટ રજૂ કરવા પૂરતું દબાણ કરવામાં આવ્યું અને એ હિસાબે પોલીસ દ્વારા 11 સપ્ટેમ્બરના રોજ ચાર્જશીટ રજૂ કરી દેવામાં આવી અને જેના કારણે જે ચૈતરભાઈ વસાવાને 11 સપ્ટેમ્બરના રોજ જે જામીન મળવાના હતા એ પણ મળી શક્યા નહીં. અને ચાર્જશીટ રજૂ થયા પછી ફરીવાર જે જૂની અરજી હોય એ રદ થઈ જાય છે અને ફરીથી નવી અરજી હાઈકોર્ટની અંદર કરવી પડે છે કે જેથી એમને જામીન મળી શકે. પરંતુ મિત્રો, થોડા દિવસો બાદ 11 સપ્ટેમ્બર ગયા પછી 2 કે 3 દિવસ પછી તુરંત જ ડેડિયાપાડા વિસ્તારમાં જે પોલીસ સ્ટેશન તે છે ત્યાં આગળ ચૈતરભાઈ વસાવાને લાવવામાં આવ્યા, એક નવી સાઇન કરાવવામાં આવી, એમને ચાર્જશીટ આપવામાં આવી, સાઇન કરી કે આવી રીતની તમારી ચાર્જશીટ છે, ચાર્જશીટની અંદર આવી રીતના તમારા ગુના નોંધાયેલા છે, તમારા ઉપર આ પ્રકારની કલમો લાગેલી છે. એવી રીતે એમને કલમ સાઇન એમની સાઇન કરી અને એમને ચાર્જશીટ સોંપવામાં આવી. અને એના પછી ચૈતરભાઈ વસાવા અને એમના સમર્થકો દ્વારા એક ફરીથી એક નવી અરજી જેમને જામીન મળી શકે એટલા માટે એક જામીન અરજી મૂકવામાં આવી. અને એ વાતને લઈ અને હાઈકોર્ટની અંદર થોડા દિવસો પહેલાં, 1-2 દિવસ પહેલાં જ્યારે વકીલ દ્વારા હાઈકોર્ટની અંદર એક અપીલ કરવામાં આવી કે જજ સાહેબ, જે તમે આ ચાર્જશીટની અંદર જોઈ શકો છો કે ચાર્જશીટની અંદર એવી કોઈ ઠોસ પુરાવો નથી અને આ જે 307ની જે કલમ લાગેલી છે જાનથી મારી નાખવાની, એ કલમ સદંતર ખોટી લગાવવામાં આવેલી છે. રાજકીય પક્ષો દ્વારા એક ષડયંત્ર રચી અને આ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે, એમના ઉપર આરોપ લગાવવામાં આવેલા છે. પણ આ બાબતે આ પ્રકારનું કંઈ છે નહીં, હજુ સુધી કોઈ આવા ઠોસ પુરાવા નથી. તો આ વાતને હાઈકોર્ટ દ્વારા એમના ધ્યાને લઈ અને ચૈતરભાઈ વસાવાને આવનારી જે તારીખ છે, સુનાવણી થવાની છે આવનારી તારીખની અંદર ફરીથી જે અરજી કરી એના પ્રત્યે, તો એની અંદર હાઈકોર્ટ દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે આ વખતે જે સુનાવણીની તારીખ આવવાની છે એ વખતે ચૈતરભાઈ વસાવાને જામીન મળી જાય એવું 99% લાગી રહ્યું છે. એની વાત એ છે કે ચાર્જશીટની અંદર જોવા જઈએ તો જે ગંભીર એમને કલમો લગાવેલી છે, 307, 109, આવી ઘણી બધી એમના ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે, આવી કલમો લગાવી દેવામાં આવેલી છે. પણ એ પ્રકારની જે પ્રકારની એમણે કલમો લગાવી છે એ પ્રકારનું ચાર્જશીટની અંદર રજૂઆત થતી નથી. ચાર્જશીટની અંદર ફક્ત ગ્લાસ છૂટો માર્યો, જે વાગ્યો પણ નથી એવું દર્શાવવામાં આવ્યું છે. પરંતુ સરકારી જે સામે ફરિયાદી પક્ષના જે વકીલ છે, સરકારી વકીલ, એ એમને વારંવાર એક દલીલ કરી રહ્યા છે કે ચૈતર વસાવા એક સાનકી પ્રકારનો માણસ છે, વારંવાર લોકોમાં ગેરસમજ ઊભી પેદા કરે છે, લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, સમાજની અંદર અશાંતિ ફેલાવે છે અને એમના ઉપર આવા ઘણા બધા અગાઉ પણ ગુના નોંધાયેલા છે, 17-18 કેસ આગળ થઈ ચૂકેલા છે. પરંતુ કોર્ટે જણાવી દીધું છે કે દલીલો કે એવું કંઈ ચાલશે નહીં, પુરાવા રજૂ કરો, જે સબૂત હોય એ રજૂ કરો, આવું હાઇકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. તો વકીલ મૌન રહ્યા હતા, કારણ કે એવા કોઈ પુરાવા નથી મળ્યા કે જેથી 307 કલમ છે એ હટી ના શકે. તો મિત્રો, આ જે 307 કલમ એમના ઉપર લગાવવામાં આવેલી છે ખોટી રીતના, એ કલમ આજે ચૈતરભાઈ વસાવા ઉપરથી હટી જવાની છે અને જેના કારણે ચૈતરભાઈ વસાવાને 100% આ વખતે જે સુનાવણીની તારીખ આપવામાં આવશે એ તારીખના રોજ એમના ઉપરથી આ 307 અને 109 જે બે કલમ ગંભીર પ્રકારે લગાવવામાં આવેલી છે એ હટાવી દેવાનો આદેશ હાઇકોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. જે ચાર્જશીટ જ્યારે રજૂઆત થઈ હાઇકોર્ટની અંદર, ત્યારે હજુ મનસુખ વસાવા, ફરિયાદી સંજય વસાવા, આ લોકો વધારે ને વધારે સરકારી વકીલની મદદ લઈ રહ્યા છે અને સરકારી વકીલને કહી રહ્યા છે કે કંઈક એવું કરો કે જેથી ચૈતર વસાવા હજુ વધારે ને વધારે સમય જેલવાસમાં રહી શકે, જેલની અંદર રાખી શકાય. તો એ પ્રકારે એ લોકોની વાત ધ્યાને લઈ અને સરકારી વકીલ ઘણી બધી દલીલો કરે છે, પરંતુ હાઇકોર્ટમાં દલીલો કે એવું કંઈ ચાલે નહીં, પુરાવા રજૂ કરવા પડે, સબૂત રજૂ કરવું પડે. તો એ વાતને ખાસ હાઇકોર્ટ દ્વારા ધ્યાનમાં લેવામાં આવી છે કે જે 307 કલમ લગાવી છે એ ચાર્જશીટમાં ખોટી સાબિત થાય છે, એટલા માટે હાઈકોર્ટનો ઈશારો છે કે આ વખતની જે સુનાવણી થવાની છે એની અંદર ચૈતરભાઈ વસાવા 100% જેલની બહાર આવવાના છે, પરંતુ એમને થોડી શરતોને આધીન જામીન મળશે એવું લાગી રહ્યું છે કે જેની અંદર એવી શરતો મૂકવામાં આવશે કે નર્મદા જિલ્લો છોડીને ક્યાંય બહાર ના જઈ શકે અથવા કોઈ પણ એવા અમુક સભા ના કરી શકે અથવા એવી ઘણી બધી શરતોને આધીન ચૈતરભાઈ વસાવાને આ વખતે જામીન મળી જવાના છે. કારણ કે ચાર્જશીટને જોતાં હાઈકોર્ટે આવી રજૂઆત કરી છે, હાઈકોર્ટે આવી દરખાસ્ત કરી છે કે આવનારા સમયની અંદર જે તારીખ આવવાની છે સુનાવણીની, એ મિત્રો ચૈતર વસાવા માટે લાભદાયક સાબિત થવાની છે. ખુશીનો માહોલ જ્યારે અત્યારે સમગ્ર ડેડિયાપાડા વિસ્તારમાં ત્યારથી જોવા મળી રહ્યો છે કે આ ચાર્જશીટની અંદરથી 307 કલમ હટાવવાની જ્યારે હાઇકોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું, ત્યારથી સમગ્ર આદિવાસી નેતાઓ, કાર્યકર્તાઓના તમામે તમામ પ્રકારના વિસ્તારના લોકોમાં એક ખુશીનો જોરદાર માહોલ જોવા મળી રહ્યો છે. કારણ કે 307 કલમ હટી જાય, 109 કલમ હટી જાય તો ચૈતરભાઈ વસાવાને 100એ 100% જામીન મંજૂર થઈ જાય, પરંતુ થોડી અમુક શરતોને આધીન એમને જામીન આપવામાં આવશે. બરાબર? તો આ વાતને લઈ અને સમગ્ર વિસ્તારમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આવનારો સમય, આવનારી સુનાવણી તો જલ્દીથી જલ્દી થાય, પરંતુ નવરાત્રિની પછી આ તારીખ આપવામાં આવશે એવું હાઇકોર્ટ દ્વારા જણાવવામાં આવેલું છે. અને નવરાત્રિ પહેલાં તો હજુ કાર્યવાહી ચાલુ છે, એની અંદર નવરાત્રિ પછી જ આ સુનાવણી થવાની છે એવું હાઇકોર્ટ દ્વારા જણાવવામાં આવેલ છે. અને 99થી 100એ 100% ચૈતરભાઈને જામીન આ વખતે શરતી જામીન આપી દેવાના છે એવું હાઇકોર્ટ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. બીજી બાજુ મિત્રો વાત કરીએ કે હાર્દિક પટેલને જે 2015 વખતે આંદોલનો કર્યા હતા, મોદી, અમિત શાહ, ઘણા બધા ભાજપ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અને ગાળાગાળી પણ આપી હતી, એવા ઘણા બધા એમના ઉપર આરોપો લગાવવામાં આવ્યા હતા. ત્યારથી લઈ હાર્દિક પટેલ ઉપર ઘણા બધા જે કેસો લાગ્યા હતા અને એની પછી હાર્દિક પટેલે પોતાના ઉપરથી કેસો હટી જાય એટલા માટે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી અને વિરમગામ વિધાનસભાથી એ ચૂંટાવવામાં આવ્યા, ધારાસભ્ય બન્યા. પરંતુ સતત કોર્ટની અંદર ગેરહાજર રહેવાના કારણે કોર્ટની અંદર હાજરી આપવા ના જતા હાર્દિક પટેલને વારંવાર ધરપકડના વોરંટ ઇસ્યુ થયા, વોરંટ આપવામાં આવ્યું. છતાં પોલીસ તંત્ર દ્વારા જે ભારતીય જનતા પાર્ટીના ખોળે બેસેલી છે એ હજુ સુધી હાર્દિક પટેલને હાથ પણ લગાવી શક્યા નથી. તો બીજી બાજુ ચૈતરભાઈ વસાવાને જ્યારે ધરપકડ થઈ, જે ચૈતરભાઈ વસાવા ખુદ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી બનીને ગયા હતા અને એમને ઢસડીને જેલની અંદર લઈ ગયા હતા, તો એવું જોવા મળે છે કે પોલીસ તંત્ર એ ભારતીય જનતા પાર્ટીના ખોળે બેસેલું છે. નહીંતર ઉપરા ઉપર બે વોરંટ જારી થતાં હજુ સુધી પણ હાર્દિક પટેલને ગોળ ખવડાવવામાં આવી રહ્યો છે અને ચૈતરભાઈ વસાવાને ખોણ ખવડાવવામાં આવી રહ્યું છે. તો આ વાતને હાઈકોર્ટે ધ્યાને લઈ અને ચૈતરભાઈ વસાવાને ખાસ જામીન આપી દેવાની રજૂઆત કરી દીધેલી છે, જેના કારણે અત્યારે એક ડેડિયાપાડા વિસ્તારમાં ખુશીનો માહોલ સર્જાયો છે. તો મિત્રો, જોઈએ આવનારા સમયની અંદર નવરાત્રિ પછી કે ચૈતરભાઈ વસાવા દિવાળી પોતાના પરિવાર સાથે મનાવી શકશે કે નહીં. અને 100એ 100% એવું હાઈકોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે દિવાળી, આ સોરી, નવરાત્રિ પછી જે સુનાવણી થવાની છે એની અંદર ચૈતરભાઈ વસાવા 100એ 100% પોતાના ઘરે પરત ફરશે, એ પણ કાયમ માટે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. વધારે શેર કરજો, જેથી હાઇકોર્ટ સુધી વિડીયો પહોંચે અને આપણી વાતો, આપણી તમે જે કોમેન્ટ કરો છો એ કોમેન્ટ બધું આ ધ્યાને લેવામાં આવે અને ચૈતરભાઈ વસાવાને જલ્દીથી જલ્દી છોડવામાં આવે. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ બીજા નવા વિડીયોની અંદર. આગળ શું સમાચાર આવે છે ચૈતરભાઈ વસાવા વિશે, તો એ પણ આપણે આગળ રજૂ કરીશું વિડીયોના માધ્યમથી. સાથ સપોર્ટમાં બન્યા રહેશો એવી ખાસ નમ્ર વિનંતી છે. તો રજા આપશો, મળીએ નવા વિડીયોમાં. જય જોહર, જય આદિવાસી, જય માતાજી.